આત્મા રામશ્ચ મુનિયો નિર્ગ્રંથા અપિ ઉરુક્રમે કુર્વંતિ અહૈતુકીમ ભક્તિમ ઇત્થમ ભૂતગુણો હરિઃ. શ્રીમદ ભાગવત. હે રાજન, હરિના ગુણ એવા મનોહર છે કે જેઓ પ્રત્યેક રીતે સંતુષ્ટ થયા છે, જેમના હૃદયની સર્વ ગ્રંથિઓ છૂટી ગઈ છે, તેઓ સુદ્ધા પ્રેમને ખાતર જ ઈશ્વર પર પ્રેમ કરે છે. યમ સર્વે દેવા નમંતી મુમુક્ષવો બ્રહ્મવાદિનશ્ચેતઃ. ઈશ્વર કે જેની સર્વદેવો, સર્વ મુમુક્ષુઓ અને સર્વ બ્રહ્મવાદીઓ ઉપાસના કરે છે. આવો પ્રેમનો પ્રભાવ છે. જ્યારે મનુષ્ય પોતાની જાતને સદંતર ભૂલી જાય છે, જ્યારે કોઈ પણ વસ્તુ પોતાની છે તેવો ભાવ તેનામાં રહેતો નથી, ત્યારે તે તદીયતાની અવસ્થાએ પહોંચે છે. તેને મન પ્રત્યેક વસ્તુ પવિત્ર છે, કારણ કે તે વસ્તુ તેના પ્રિયતમ ઈશ્વરની જ છે. દુનિયવી પ્રેમના સંબંધમાં પણ પ્રેમી એમ જ વિચારે છે કે પ્રેમિકાની પ્રત્યેક વસ્તુ તેને મન પવિત્ર અને અત્યંત પ્રિય છે. પ્રિયતમાની સાડીનો એક ટુકડો પણ તેને પ્રિય હોય છે. એ જ પ્રકારે જ્યારે એક વ્યક્તિ ઈશ્વર પ્રત્યે પ્રેમ કરે છે ત્યારે સમગ્ર વિશ્વ તેને પ્રિય લાગે છે, કારણ કે તે સર્વ ઈશ્વરનું છે.